નમસ્કાર મિત્રો, હવામાન વિભાગની ભારેથી અતિભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવી છે. આજે મિત્રો કયા કયા વિસ્તારોની અંદર મિત્રો આપણને મેઘતાંડવ, વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવી છે. ચેનલ ઉપર પહેલીવાર વિઝિટ કરી રહ્યા છો મારા વાલા મિત્રો, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને પ્લીઝ દોસ્તો તમે લાઇકનું બટન છે તે દબાવવાનું ના ભૂલતા. તો મિત્રો સાંજની અપડેટ પ્રમાણે જો વાત કરીએ તો સાંજે મિત્રો આ વિસ્તારોની અંદર મિત્રો મેઘરાજા ધબધબાટી બોલાવે તેવી પણ આગાહી છે તે પણ કરવામાં આવી છે. સાથે સાથે મિત્રો તમે વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને તમે સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો મિત્રો સંપૂર્ણ તમને વરસાદની આગાહી છે તે આપી દઈએ. વાત કરીએ તો મિત્રો જે દરિયા કિનારાના જેટલા પણ વિસ્તારો છે, કોહાના વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવી છે. પોરબંદરના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટા સ્તરે ભારે વરસાદ પડી શકે છે. જામનગરના કેટલાક વિસ્તારો છે, રાજકોટના કેટલાક વિસ્તારો છે, ત્યાર પછી મિત્રો જૂનાગઢના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટા સ્તરે ભારે વરસાદ પડી શકે છે. ઉનાના કેટલાક વિસ્તારો છે. ત્યાર પછી મિત્રો તમે આ જગ્યા પર જોશો તો ભાવનગરના કેટલાક વિસ્તારોની અંદર છૂટો છૂટો સ્તરે વરસાદ પડે તેવી પણ આગાહી છે. ત્યાર પછી મિત્રો સુરતની અંદર પણ મિત્રો વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવી છે. વડોદરાના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટા સ્તરે ભારે વરસાદ છે તે પણ પડી શકે છે. અહેમદાબાદના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો કાલે પણ મિત્રો વરસાદે ધબધબાટી બોલાવી હતી. ત્યાર પછી તમે આજે પણ જોશો તો ત્યાં પણ મિત્રો આજે છૂટો વરસાદ પડે તેવી આગાહી છે. આજે હલવાડના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદ પડી શકે છે. નલિયાના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટો છૂટો વરસાદ પડે તેવી આગાહી છે. ગાંધીધામના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો કાલે પણ વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવી હતી, કારણ કે મિત્રો ત્યાં છે તે મિત્રો રેડ એલર્ટ હતું તે પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. આજે પણ મિત્રો ત્યાં છૂટો છૂટો વરસાદ પડી શકે છે. દાહોદના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટા સ્તરે ભારે વરસાદ પડવાની જે આગાહી છે તે પણ કરવામાં આવી છે, કારણ કે તેને આગળ તમે જોશો તો આપણને જે વરસાદી માહોલ હોય તેવું આપણને જોવા મળી રહ્યું છે. તો ચાલો બીજી અપડેટ તમને આગળ અમે આપતા રહીશું. ત્યાર પછી મિત્રો સાબરકાંઠા અરવલ્લીની જો વાત કરીએ તો ત્યાં પણ મિત્રો ભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવી છે. ત્યાં પણ મિત્રો આજે કેવો કેવો વરસાદ છે તે પણ વરસવાનો છે. મહેસાણાના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો ભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવી છે. પાલનપુરના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો અતિભારે વરસાદ પડી શકે છે. આબુ રોડના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવી છે. સાબરકાંઠાના ખેડબ્રહ્માના વિસ્તારોની અંદર પણ મિત્રો અત્યારે વરસાદ છે તે આપણને સતત ચાલુ છે તે પણ જોવા મળી રહ્યો છે, કારણ કે મિત્રો છૂટા સ્તરે ભારે વરસાદ છે તે પણ પડી રહ્યો છે. કારણ કે મિત્રો એકદમ વરસાદ છે તે બંધ નથી જવાનો, છૂટા સ્તરે વરસાદ તે પણ ચાલુ રહેવાનો છે. હિંમતનગરના સાબરકાંઠાની અંદર પણ મિત્રો મેઘરાજાએ ધબધબાટી બોલાવી છે. 2-3 દિવસની અંદર મિત્રો 12 ઇંચ 4 ઇંચ જેવો વરસાદ છે સાબરકાંઠાની અંદર પડી રહ્યો છે. ત્યાર પછી મિત્રો ડુંગરપુરના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો આપણને જે વરસાદી માહોલ જામે તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવી છે. આવા વિસ્તારોની અંદર પણ મિત્રો તમે જે રેડ જે આપણને જે પીળું પીળું દેખાય છે ત્યાં મિત્રો ભારે વરસાદની આગાહીઓ છે તે પણ કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો આપણે જે સિસ્ટમની વાત કરીએ તો આ સિસ્ટમ છે મિત્રો તે અત્યાર સુધી અહીંયા સુધી પહોંચી ગઈ છે એ પણ તમને વાત કરી લેવાના છે વિસ્તૃત રીતે. ત્યાર પછી મિત્રો તમે જો આ સિસ્ટમના જે અસરોના કારણે પણ મિત્રો ગુજરાતમાં જે વરસાદ છે તે પડી રહ્યો છે, કારણ કે મિત્રો આ સિસ્ટમ છે તે અત્યારે પહોંચી રહી છે. સાંજના મિત્રો આપણે 2-3 વાગ્યાના અંતરની જ વાત કરીએ તો બપોરે પણ મિત્રો સાબરકાંઠાના કેટલાક વિસ્તારોની અંદર આપણને મિત્રો યલો એલર્ટ છે તે પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. આજે મંદરોસરના કેટલાક વિસ્તારો છે, આગ્રાના કેટલાક વિસ્તારો છે, ત્યાર પછી મિત્રો બિહારના કેટલાક વિસ્તારો છે, ભોપાલના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો જે આપણને જે વરસાદી માહોલની શક્યતાઓ છે તે ત્યાં પણ વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતમાં પણ મિત્રો આપણને જે બીજી સિસ્ટમ ગુજરાત ઉપરથી પસાર થવાની છે એ પણ મિત્રો તમને વિસ્તૃતથી વાત કરી લેવાનો છું. ત્યાર પછી મિત્રો તમે જોશો તો અહીંયા જે રાજ્યમાં 7 દિવસ સુધી મિત્રો વરસાદ રહેવાની હવામાન વિભાગે આગાહી છે તે પણ કરી દેવાની છે. હાલમાં મિત્રો દક્ષિણ ગુજરાતમાં અપર એર સાયક્લોનિક સિસ્ટમના કારણે ગુજરાતમાં મિત્રો 2થી 3 જુલાઈથી ગુજરાતમાં ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવી છે. તમે જોશો તો મિત્રો 2 તારીખથી લઈ 3 તારીખ સુધી ગુજરાતમાં ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવાની સૂચનાઓ છે તે પણ આપવામાં આવી છે, કારણ કે મિત્રો વરસાદ છે તે એકદમ બંધ નથી થઈ જવાનો, કારણ કે મિત્રો જે હવામાન વિભાગે નવી આગાહી છે તે જાહેર કરી દીધી છે. કારણ કે મિત્રો ગુજરાતમાં 7 દિવસ સુધી વરસાદી માહોલ રહેવાનો છે તેવી પણ આગાહી છે તે પણ કરવામાં આવી છે. હાલ મિત્રો દક્ષિણ અને ગુજરાતમાં અપર એર સાયક્લોન સિસ્ટમના કારણે ગુજરાતમાં તે વરસાદ છે તે વરસી રહ્યો છે, કારણ કે મિત્રો 2થી 3 તારીખ સુધી ગુજરાતમાં વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવી છે. આપણા જે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચનાઓ છે તે પણ આપી દેવામાં આવી છે. ગુજરાતમાં મિત્રો 7 દિવસ સુધી મિત્રો વરસાદી માહોલ છે તે રહેવાનો છે, કારણ કે મિત્રો ત્યાર પછી મિત્રો વરસાદ છે તે વરસાદની તીવ્રતાઓ છે તે પણ ઓછી થવા જઈ રહેવાની છે. ત્યાર પછી મિત્રો તમે જોશો તો આપણે જે રાતની 12 વાગ્યાની અપડેટ પ્રમાણે વાત કરીશું તો રાત્રે કયા કયા વિસ્તારોની અંદર મેઘતાંડવ છે તે પણ જોવા મળવાનું છે. રાત્રે મિત્રો 12 વાગે તમે જોશો તો અહેમદાબાદના કેટલાક વિસ્તારોની અંદર મિત્રો છૂટા સ્તરે છૂટો છૂટો વરસાદ છે તે પણ પડી શકે છે. દાહોદના કેટલાક વિસ્તારોની અંદર મિત્રો છૂટા સ્તરે ભારે વરસાદ છે તે પણ પડી શકે છે, કારણ કે મિત્રો વરસાદ છે તે મિત્રો એકદમ બંધ નથી થયો, કારણ કે મિત્રો અમુક જગ્યાએ મિત્રો છૂટા સ્તરે છૂટો છૂટો વરસાદ છે આપણને જોવા મળવાનો છે, કારણ કે મિત્રો હવામાન વિભાગે નવી પણ આગાહી છે તે પણ જાહેર કરી દેવામાં આવી છે. ગુજરાતમાં મિત્રો 7 દિવસ સુધી ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરી દેવામાં આવી છે. માછીમારોને દરિયો ન ખેડવાની સૂચનાઓ છે તે પણ આપી દેવાની. તારીખ મિત્રો 2થી 3 જુલાઈ સુધી ગુજરાતમાં ભારેથી ભારે વરસાદની આગાહી છે તે પણ કરી દેવામાં આવી છે. તો ચાલો મિત્રો બીજી અપડેટ સાથે આપણે ફરી મળીશું.